પોરબંદરની માધવાણી કોલેજ ખાતે ટ્રાફિક માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટ્રાફિક જાગૃતિલક્ષી પોસ્ટર મેકિંગ હરીફાઈ સહિતનું આયોજન થયું હતું, ત્યારે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરની માધવાણી કોલેજ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ટ્રાફિક શિસ્ત અને ટ્રાફિક જાગૃતિ અંતર્ગત પોસ્ટર મેકિંગ સ્પર્ધા કોમર્સના સેમેસ્ટર 5ના વિદ્યાર્થીઓ વચ્ચે યોજાઈ હતી, જેમાં કુલ 60 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ટ્રાફિકની જાગૃતિ અને સરકારને વર્તમાન ટ્રાફિકને લગતા વિવિધ સિમ્બોલ છે તેમાં પણ સુધારો કરીને વધુ કઈ રીતે ટ્રાફિકના શિસ્ત પાલનમાં વધુ અસરકારક બની રહે તે અંગેના સૂચનો પણ કર્યા હતા. આ પોસ્ટર સ્પર્ધાના પોસ્ટરનું પ્રદર્શન માધવાણી કોલેજની કમ્પ્યુટર લેબમાં કરવામાં આવ્યું હતું અને તેનું ઉદ્ઘાટન પોરબંદરની ટ્રાફિક શાખાના પીએસઆઈ કેબી ચૌહાણે કર્યું હતું. ત્યારબાદ PSI KB Chauhan, ASI KB Parmar, principal doctor AB Savjani અને અન્ય અધ્યાપકો તથા વિદ્યાર્થીઓએ પોસ્ટર બનાવનાર વિદ્યાર્થીઓ પાસેથી પોસ્ટર અંગેની ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી અને એ તકે પીએસઆઈ ચૌહાણે વિદ્યાર્થીઓને પોસ્ટર અંગે વિવિધ પ્રશ્નો પૂછી ચર્ચા કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રદર્શન નિહાળ્યા બાદ આશરે 200 વિદ્યાર્થીઓની હાજરીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં porbandar ટ્રાફિક શાખાના પીએસઆઈ કેબી ચૌહાણનું અને અન્ય સ્ટાફનું શબ્દોથી સ્વાગત કર્યા બાદ પ્રિન્સિપાલ ડોક્ટર એબી સૌજાણીએ પીએસઆઈનું પુષ્પ અને સૂતરની આંટી દ્વારા સ્વાગત કર્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે કુમારી દિશા પરમાર, બીજા ક્રમે કુમારી પૂનમ શિયાણી અને ત્રીજા ક્રમે કુમાર હિતેન મકવાણા વિજેતા થયા હતા. ત્યારે સર્વે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અંતે આભાર વિધિ વાઇસ પ્રિન્સિપાલ ડોક્ટર ડીજે પરમારે કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.